ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમમાં વાલ્વ ટાઈપ કયો સામાન્ય છે? A butterfly valve, B gate valve, C ball valve, D check valve. ફ્લોરથી fire extinguisher મૂકવાની ઊંચાઈ? એ 0.5 metre, B 0.75 metre, C 1 metre, D 1.5 metre. Fire control રૂમનું લઘુત્તમ કદ? એ 6 square metre, B 9 square metre, C 12 square metre, D 15 square metre. Fireman switch મુખ્યત્વે ક્યાં ઉપયોગી છે? A fire tender, B lift isolate કરો, સી ધુમાડો દૂર કરો, ડી વોટર સંપ. અગ્નિશામનનું પ્રેશર ગેજ કયા રંગ ઝોનનું આદર્શ છે? એ લાલ, બી પીળો, સી લીલો, ડી વાદળી. ફાયર એલાર્મમાં મુશ્કેલી સંકેત શું બતાવે છે? એ આગની સ્થિતિ, બી સિસ્ટમ કાર્યરત છે, સી ખામી, વાયરિંગ મુદ્દો, ડી પાણીનો પ્રવાહ. રોલિંગ શટરનું ફાયર રેટિંગ કેટલું જોઈએ? એ સામાન્ય, બી અર્ધ આગ રેટ કરેલ, સી 2 કલાક ફાયર રેટેડ, ડી કોઈ રેટિંગ નથી. ફાયર સેપરેશન ડિસ્ટન્સ મહત્વનું કેમ? એ ગાર્ડન પ્લાનિંગ માટે, B vehicle parking, C building to building fire separate control, D decoration માટે. ફાયર સ્પ્રિંકલર હેડની કલર કોડિંગ શું દર્શાવે છે? એ કદ, બી ગરમીની સંવેદનશીલતા, સી ઉત્પાદન તારીખ, ડી દબાણ રેટિંગ. લિફ્ટ શાફ્ટમાં ધુમાડો પ્રવેશે તો શું થાય? A lift speed, B lift આપોઆપ બંધ થાય છે, સી સામાન્ય ઉઠવું, ડી ઉપરના માળને લિફ્ટ કરો. બેટરી રૂમમાં આગનું જોખમ વધારે? એ ઉચ્ચ ગરમી, બી હાઇડ્રોજન ગેસ પ્રકાશન, સી અંધકાર, ડી પાણી લીકેજ. ફાયર કંટ્રોલ રૂમમાં પીએ સિસ્ટમ મુખ્યત્વે ક્યાં માટે? એ એલાર્મ અવાજ, બી જાહેરાત અને સંદેશાવ્યવહાર, સી છંટકાવ કામગીરી, ડી લાઇટિંગ નિયંત્રણ. ફાયરમેન હેલ્મેટ વિઝર પ્રોટેક્શન મુખ્યત્વે કઈ સામે છે? એ સૂર્યપ્રકાશ, બી ગરમી અને તણખા, સી ધૂળ, ડી પાણીના છાંટા.
ફાયર પંપ સક્શન સ્ટ્રેનરનો હેતુ? એ દબાણ વધારો, બી કાટમાળ પ્રવેશને અટકાવવો, સી આગ શોધ, ડી તાપમાન નિયંત્રણ. ફાયર એસ્કેપ લેડર એન્કરેજ ન્યૂનતમ લોડ રેટિંગ? એ 100 કિગ્રા, બી 250 કિગ્રા, સી 500 કિગ્રા, ડી 1000 કિગ્રા. ફાયર હાઇડ્રન્ટ મુખ્ય વાલ્વ આઇસોલેશન પોઇન્ટ કયા અંતર ઉપર રહે છે? એ 1 મીટર, બી 2 મીટર, સી 3 મીટર, ડી 4 મીટર. બહુમાળી ઇમારતમાં ફાયરમેનનો આરામ ખંડ શું હેતુ છે? એ પંપ નિયંત્રણ, બી ફાયરમેન આરામ અને દેખરેખ, સી મુલાકાતીઓની રાહ જોવી, ડી સંગ્રહ. બેઝમેન્ટ પાર્કિંગ સ્મોક ડિટેક્ટર પ્રકાર? એ આયનીકરણ, બી ફોટો ઇલેક્ટ્રિક, સી ફક્ત ગરમી, D gas sensor. Fire alarm manual call point MCP test અંતરાલ કેટલી? એ દર મહિને, બી દર 6, સી દર વર્ષે, ડી દર 2 વર્ષે. ફાયર હાઇડ્રન્ટ પંપ પરીક્ષણનો સમયગાળો ઓછામાં ઓછો? એ 5 મિનિટ, બી 10 મિનિટ, સી 20 મિનિટ, ડી 30 મિનિટ.